તો ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ બાદ બાવીસ લોકોના મોત બાદ રાજ્ય સરકાર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. deesa શહેરના તમામ ફટાકડા વેપારીઓની ચકાસણી કરવામાં આવી રહી છે. કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર અધિકારીઓ દ્વારા કડક કાર્યવાહી કરી ગોડાઉન અને દુકાનો સીલ કરવામાં આવી રહી છે. અત્રે નોંધનીય છે કે પહેલી એપ્રિલના દિવસે ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેમાં બાવીસ લોકોના મોત થયા હતા. દીપક ટ્રેડર્સ નામની ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટ મજૂરી અર્થે આવેલા બાવીસ લોકોના મોતનું કારણ બન્યું. આ ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધો હતો. પ્રથમ દિવસથી જ વહીવટીતંત્ર દ્વારા આ ઘટના બાદ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો અને અલગ અલગ ટીમો બનાવી બ્લાસ્ટ બાદ તપાસ શરૂ કરવામાં આવી હતી.
તંત્રની કામગીરીની અંદર એવું છે કે અલગ અલગ ટીમો બનાવી અને deesa સિટીની અંદર દરેક ટીમોની કાર્યરત કામગીરી ચાલુ કરી દીધેલી છે. અને જે ફટાકડાના લાયસન્સો હતા, જે એના ગોડાઉનની અંદર ખાલી ગોડાઉન હતા, હાલ એ સીલ કરવામાં આવે છે, ત્રણ સીલ કરી દીધેલા છે. અને બીજું એકતા શોપિંગ સેન્ટરની નીચે ગોડાઉન બિનકાયદેસર મળેલ છે, એ ગોડાઉન સીલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.
અત્યાર સુધી કોઈ ફરિયાદ
ના, એટલે હાલ ગોડાઉનમાં મળેલો છે, હવે આગળની કાર્યવાહી માટે રિપોર્ટ કરી દીધો છે સરકાર. હવે જે આગળની નિયમોનુસાર કાર્યવાહી જે કરવાની થશે એ ચાલુ જ છે અત્યારે હાલ કામ.
જે લાયસન્સો રદ કરેલ છે એનું શું સૂચના આપવામાં આવી છે?
લાયસન્સો રદ કરવા માટે આપણે સરકારમાં દરખાસ્ત કરી છે કલેક્ટરશ્રીને, એટલે એ લાયસન્સ રદ થઈ જશે હવે ટૂંક સમયની.
જેના ત્યાંથી ફટાકડા મળ્યા એની સામે કાર્યવાહી.
ફટાકડા મળી ગયા છે એટલે એની અંદર હાલ સીઝર કરી દેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવા માટે આપણે રિપોર્ટ કરેલ છે, જે રિપોર્ટ આવે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે.